અર્જુને Krishna ને કીધું કે હે Krishna, રથ તૈયાર કરો. અને Krishna તો રથ તૈયાર કરી. Krishna અને અર્જુન અશ્વત્થામાની પાછળ પકડવા માટે દોડે છે. અશ્વત્થામાને ખબર પડી ગઈ કે મારું મૃત્યુ થશે. સામ સામે બાણોની વર્ષા વરસવા લાગી છે. અર્જુને એક બાણ માર્યો અને અશ્વત્થામાનો રથ ભાંગીને ભૂકો થઈ ગયો છે. રથનો નાશ કર્યો છે. અશ્વત્થામા એમને એમ એ રણ મેદાન ઉપર દોડવા લાગ્યો. અર્જુન Krishna ને કહે, હે Krishna, રથને ઊભો રાખો, હું નીચે ઉતરી જાઉં. કેમ? તો કે દુશ્મન પાસે રથ નથી, તો મારે પણ હવે રથમાં બેસાય નહીં. આ ધર્મ યુદ્ધ હતું. બોલો, અશ્વત્થામાને થયું કે હું પકડાઈ જઈશ. એને બચવા માટે એ જ સમયે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે એવી કથા છે. બાણ ચડાયો અને બાણ એ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. અંતિમ શસ્ત્ર એટલે બ્રહ્માસ્ત્ર. અત્યારનું અંતિમ શસ્ત્ર એટલે અણુબોમ્બ. બ્રહ્માસ્ત્ર છોડ્યું અને બ્રહ્માસ્ત્રના તેજના કારણે અર્જુન બળવા લાગ્યો. એટલો બધો બળ્યો છે કે અને અર્જુન બોલ્યા છે, હે Krishna, હે Krishna, હું બળી રહ્યો છું, મને ખબર નહીં આ શું સામે તેજ આવી રહ્યો છે અને તેજથી હું બળું છું, મને ક્યાંય દેખાતું નથી. Krishna કહે, ચિંતા ના કરો, અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, પણ એ અશ્વત્થામાને બ્રહ્માસ્ત્ર છોડતા આવડે છે, પાછું વાળતા આવડતો નથી. કે અને તમારા ગુરુએ તમારા ઉપર કેટલી મોટી કૃપા કરી છે, તમને બ્રહ્માસ્ત્ર છોડતા પણ શીખવાડ્યું અને બ્રહ્માસ્ત્રને પાછું ખેંચતા પણ શીખવાડ્યું છે ગુરુએ, દ્રોણાચાર્યએ. પોતાના દીકરાને ના શીખવાડ્યું ને એ પોતાના શિષ્યને શીખવાડ્યું. વિચાર કરો બસ. એટલે કીધું ને, અશિષ્યના હાથમાં જો વિદ્યા જાય તો એનો ઉપયોગ ક્યાં કરે ખબર નહીં. એટલે એના દીકરાને બ્રહ્માસ્ત્ર છોડતા શીખવાડ્યું છે, પણ પાછું ખેંચતા શીખવાડ્યું નથી. તમને તો આવડે છે એ કે. Krishna કહે છે કે અર્જુન, તમે પણ બ્રહ્માસ્ત્રની સામે બ્રહ્માસ્ત્ર છોડો અને પછી બંને બ્રહ્માસ્ત્રને પાછા ખેંચી લેજો. આ બાજુ મંત્ર ભણી અને એ સમયે અર્જુને પણ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. બંને બ્રહ્માસ્ત્રો આકાશમાં સામે સામે ટકરાવા લાગ્યા. ધરતી આખી ડોલવા લાગી, સમુદ્રના એ જળ ઉજાળા કરવા લાગ્યા. એ કહે ખડબડાટ ખડબડાટ પૃથ્વી ઉપર અવાજ થઈ રહ્યો હોય.
અને એ જ સમયે અર્જુને બંને બ્રહ્માસ્ત્ર પાછા ખેંચી લીધા અને પોતાના ભાથામાં લઈ લીધા છે. બંને બ્રહ્માસ્ત્રને પાછા ખેંચ્યા છે. અર્જુને અશ્વત્થામાને બાંધી બનાવ્યો છે, બાંધી લીધો છે એ કે. અને એ જ સમયે અશ્વત્થામાને અર્જુન મારવા જાય, વિચાર કર્યો કે ઓહો, આ તો બ્રાહ્મણનો દીકરો, ગુરુનો દીકરો, આને મરાય નહીં. એ જ સમયે ખડગ અટકી ગયું. Krishna એ પૂછ્યું, અર્જુન શું થયું? આપણે આખા અશ્વત્થામાની જરૂર નથી, તારી પ્રતિજ્ઞા તો ખાલી એટલું છે કે એનું મસ્તક લઈ આવીને પાટલો બનાવીશ, એના ખાલી મસ્તકની જરૂર છે આપણે. Krishna એ પરીક્ષા કરી અર્જુનની કે શું થાય છે, પણ આવેશમાં આવી અને વિવેક ભૂલી જાય, એ આવેશમાં આવીને વિવેક ભૂલી જાય એ અર્જુન નહીં. અર્જુને કહે, Krishna આ તો ગુરુનો પુત્ર છે, બ્રાહ્મણનો દીકરો છે, કેમ મારવું? Krishna કહે તો તારી પ્રતિજ્ઞાનું છું? એ કહે. અર્જુન કહે એ ખબર નહીં, એને બંદી બનાવી અને દ્રૌપદી પાસે લાયા છે અશ્વત્થામાને. એ કહે. પણ દ્રૌપદી એટલે દયાની દેવી છે. જેમ બલિ માટે કોઈ પશુને બાંધીને લઈ આવે છે, એમ અશ્વત્થામાને અર્જુન બાંધીને લઈ આવ્યો છે. અને આ દ્રશ્ય એ દ્રૌપદીએ જોયું એટલે બોલી, એક વખત નહીં બે વખત બોલી, મુચ્યતામ મુચ્યતામ એ સહ, હું કહું છું આને છોડી દો. એ કહે, આને છોડી દો. એ કે આ તો બ્રાહ્મણનો દીકરો છે, આને આમ લવાય? એમાં આપણા ગુરુનો દીકરો છે. એ પણ અર્જુન કહે કે હે પાંચાલી, આ આપણા દીકરાઓને મારનારો હત્યારો આ અશ્વત્થામા છે. એ સાંભળીને એ દ્રૌપદી ખૂબ રડી છે, કે ખૂબ રડી છે. પણ દયાની દેવી છે, કીધું ભલે આપણા હત્યા તો કરનારો હોય દીકરાઓનો, પણ હું કહું છું આને છોડી દો. એ કહે. પિતા યુદ્ધમાં મૃત્યુ થયા છે, મા કૃપી એકલા છે, અને એ મા કૃપી જો અશ્વત્થામાનું મૃત્યુ થયું તો એનો આધાર કોણ રહેશે? મારા તો પાંચ પાંચ દીકરા મરી ગયા, પણ મારા ઉપર મારા પાંચ પતિની છત્ર છાયા છે. એ કહે. મા કૃપીની તો એ એના પતિનું પણ મૃત્યુ થયું છે, એક જ આ અશ્વત્થામા બચ્યો છે, છોડી મૂકો. એ કહે. મુચ્યતા મુચ્યતા મે સ બ્રાહ્મણો નિતરામ ગુરુ. અરે આપણે તો આને વંદન કરવા જોઈએ, બ્રાહ્મણનો દીકરો છે, વંદન કરવા જોઈએ, છોડી મૂકો.
દ્રૌપદી એ દયાની દેવી છે. દયા કેને કહેવાય? આને દયા કહેવાય. પોતાના પાંચ પાંચ દીકરાઓને મારી નાખ્યા છતાં એમ કહે અને છોડી મૂકો, છોડી મૂકો એ કહે. દ્રૌપદી કહે મૂકી દો, છોડી દો એ કહે. બ્રાહ્મણ છે, બ્રાહ્મણને મરાય નહીં. ગુરુનો દીકરો છે, એને મરાય નહીં. અરે એ તો વિચાર કરો કે તમારા ગુરુએ તમને શું નથી શીખવાડ્યું, તમને શું નથી આપ્યું, અને એના એકનો એક દીકરો એને મારીને આપણે શું કરશું? એ કહે ભલે મારા પાંચ દીકરા મરી ગયા, પણ અશ્વત્થામાને મારવાથી મારા પાંચ દીકરા પાછા આવી જવાના એ કે. મુચ્યતામ મુચ્યતામ એ સહ, છોડી મૂકો એ કહે. અરે અશ્વત્થામા ભલે એનો ધર્મ ચૂક્યો છે, યુદ્ધની અંદર મારવા જોઈએ, સુતલાને ક્યારે મરાય નહીં, એનો ધર્મ ચૂક્યો એના કારણે આપણે આપણો ધર્મ ના ચૂકાય કહે. દ્રૌપદી કહે ધર્મ એ કહે છે કે બ્રાહ્મણના ગુરુને, ગુરુના દીકરાને, બ્રાહ્મણના દીકરાને મરાય નહીં. યુધિષ્ઠિર પણ કહે કે છોડી મૂકો અને મરાય નહીં, ગુરુનો દીકરો છે, બ્રાહ્મણનો દીકરો છે. પણ ભીમ કહે નહીં નહીં આને મારો, આપણા દીકરાઓને મારનારને મરાવવામાં કોઈ પાપ નથી, મારો એ કહે. એક બાજુ યુધિષ્ઠિર ના પાડે, દ્રૌપદી ના પાડે, ભીમ કહે મારો, અર્જુન કહે મારે હવે કરવું શું? એ કે શું કરવું એ કહે. ત્યારે ભગવાન Krishna ને પૂછ્યું અર્જુનને કે હે Krishna, હું શું કરું? ત્યારે ભગવાન Krishna કહે આતાઈ, આતાઈ એટલે હત્યારો, હત્યારાને મારવામાં કોઈ ગુનો નહીં. કે ભીમ કે જોયું, હું કહું છું ને મારો. પણ Krishna કે ના ના એમ નહીં, પણ જો એ આત્તા એ બ્રાહ્મણનો દીકરો હોય, ગુરુનો દીકરો હોય, તો એનો શિરવધ ના હોય, શિખાવધ હોય. શું હોય? એનો શિખાવધ હોય. અરે એની શિખા કાપી અપમાન કરીને છોડી મૂકો એ હત્યા સમાન કહેવામાં આવે છે. એનો શિરવધ ના થાય, શિખાવધ થાય. અને આપણે બધાએ ખૂબ સાંભળ્યું છે, ખબર છે કે અશ્વત્થામાના માથામાં એક દિવ્ય મણી હતી, એ દિવ્ય મણી કાઢી લીધી, શિખા કાપી છે, એનું ખૂબ અપમાન કર્યું છે અને અપમાન કરીને એને છોડી મૂક્યો છે. અપમાન કરીને છોડી મૂક્યો.